કલસર ચેકપોસ્ટથી બસમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જતો ડ્રાઈવર ઝડપાયો. બસની ડિક્કીમાંથી દારૂ મળી આવતા પોલીસે દારૂ અને બસ મળી 2,26,960નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ, પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ, ઘનશ્યામભાઈ, રાહુલભાઈ સહિતના પોલીસ કર્મીઓ કલસર ચેકપોસ્ટ દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. આ દરમિયાન સાંજે મળેલી બાતમીના આધારે 6:30 વાગ્યાની આસપાસ દમણ તરફથી આવતી બસ નંબર DD 01 E 9778ને અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા બસની ડીકીમાં વિદેશી દારૂના બોક્સ નંગ 6, જેમાં બોટલો નંગ 216 અને જેની કિંમત રૂપિયા 31,960નો દારૂ મળી આવતા ચાલક યોગેશ બાબુભાઈ કોળી પટેલ, જેઓ પારડી પલસાણાના રહેવાસી છે, કોળીવાડના, તેમના ધરપકડ કરવામાં આવી અને દારૂ અને 2 લાખની રૂપિયાની બસ તેમજ ઝડપાયેલા ઈસમ પાસેનો 5,000 રૂપિયાનો એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,26,960નો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો તેણે દમણ અલગ અલગ વાઇન શોપથી ખરીદી લાવી ઘરે છૂટક વેચાણ સારું લઈ જતો હોવાનું બહાર આવ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.